શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ દારૂવાલા. આજે આપણે વાત કરીશું કે ગ્રીન પ્લાન્ટ્સનું વાસ્તુ સાથે શું જોડાણ છે. ઘરમાં ગ્રીન પ્લાન્ટ્સ ફક્ત સજાવટ માટે નથી, તે સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિના વાહક પણ બની શકે છે, જો તેને યોગ્ય દિશામાં મૂકવામાં આવે તો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વ દિશા ગ્રીન પ્લાન્ટ્સ માટે સૌથી શુભ માનવામાં આવે છે. સૂર્યના પ્રથમ કિરણો અહીં પડે છે, જે ઉર્જા અને શુભતાનું પ્રસારણ કરે છે. જો તમે તમારા ગ્રીન પ્લાન્ટ્સ દક્ષિણ દિશામાં રાખ્યા હોય તો તે સંપત્તિ અને ઉર્જાના પ્રવાહને અવરોધિત કરી શકે છે, કારણ કે દક્ષિણ દિશાને ઉર્જાના પ્રવેશદ્વાર તરીકે ઓળખવામાં આવે છે. આવી સ્થિતિમાં ગ્રીન પ્લાન્ટ્સ પૂર્વ દિશામાં ખસેડવાથી તમારા ઘરમાં તાજગી અને શાંતિ તો આવશે જ, સાથે સાથે નાણાકીય બાબતોમાં પણ સુધારો જોવા મળશે. તો આજે જ તમારા ગ્રીન પ્લાન્ટ્સની દિશા તપાસો અને વાસ્તુશાસ્ત્ર અનુસાર તેમને યોગ્ય જગ્યાએ મૂકો.